Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. વડોદરાના શહેરના અડાણીયા પુલ ચાર રસ્તાથી ઠેકરનાથ સુધીના દબાણો હટાવાયા. અડાણીયા પુલ ચાર રસ્તાથી ઠેકરનાથ સ્મશાન સુધીના રોડ રસ્તા લાઇન પર ગેરકાયદેસર ખડકાયેલા ભંગાર સહિત પરચુરણ માલસામાન ખસેડી પાલિકા તંત્રએ ટ્રક જેટલો માલસામાન કબજે કરી વિસ્તારના રોડ રસ્તા ખુલ્લા કર્યા હતા. આ કામગીરીમાં પૂર્વ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને વોર્ડ ઓફિસ તથા કુંભારવાડા પોલીસ સ્ટાફ અને એસઆરપીની ઉપસ્થિતિમાં શાંતિપૂર્ણ માહોલમાં કામગીરી સંપન્ન થઈ હતી.
નહીં, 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 અમારે ભરવા દેવાનું જ નહીં ભાઈ, તો જમા થઈ જાય માલ બધો.
પણ સાહેબ,
નહીં, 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 પેનલ્ટી ભરવાની ભાઈ.
પેનલ્ટી ભરીને ઓછું મૂક જલ્દી.
અરે પેનલ્ટી ભરી સાહેબ, બતાવો પાવતી.
નહીં, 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 ભાઈ, નહીં ભાઈ.
અરે અત્યારે ત્રણે ટેમ્પા જમા લે, ત્રણે ટેમ્પા જમા લો. માલ હાથે ભાઈ જમા લો, પછી છોડાવજે 25,000.
ના, ના, 50,000.
સાહેબ કે ફાઇનલ.
50,000 બરાબર. બહુ ગંદકી કરો તમે લોકો. હા, ના, ના, મૂકો છો, બધી ખબર છે અમને ભાઈ.
ભલે, ભલે. એ ભાઈ ભરી દે, બીજે નાટક છોડ દે.
બસ, બધો બધો.
એ નહીં, પૈસા ભલે, પેનલ્ટી ભરવી પડશે.
સાહેબ, મારા સાફ કરી છે, તમે કલાકમાં ના મળે, સાફ કરો, મને બીજા મને કહેજો.
એ તો કલાકમાં તો લેશો જ, દંડો ભરતો ચાલો, નહીં તો માલ લઈ લેશો.
અરે સાહેબ, કલાકમાં ના સાફ
નહીં, નહીં, એ તો ભાઈ, કલાકમાં.
કલાક વાળી વાત નહીં, પેનલ્ટી ભરો યાર.
સાહેબ, આ
પેનલ્ટી ભરજો. નહીં, નહીં, નહીં. હા, તો 15,000 ચાલો, ભાઈ, 15,000ની પાવતી ફાડતો ટેમ્પા લઈ લો, બરાબર?
પણ સાહેબ, મારા આ જો તમારે હવે સાહેબ ભર્યો, તમારો માલ.
રોજ ગંદકી કરો ભાઈ, રોજ તમારી પાવતી ફાટે એવું છે.
પાંચ તો ફાટ્યો સાહેબ, અમને ખબર હોય તો.
રોજ 5,000ની ફાટે એટલે ગંદકી કરો તમે લોકો.
ગંદકી નહીં કરતા, ગરીબોનું કામ થાય છે, મામૂલે બધા બચારા બધું બહારથી કમાવા આવે છે. એમનો માલ લઈએ તો બીજું શું સાહેબ?
ગંદકીની પાવતી ફાડી હશે ભાઈ કચરાની.
આ પાવતી અમને વધારે
ભાડું ભરો. એ ભાઈ, નહીં ચાલે, નહીં ચાલે.
અત્યારે
નહીં ચાલે, અત્યારે ભરતો ચાલો.
એ તમારું અલગ છે, મહિનાનું જે હોય. અત્યારે સ્પેશિયલ ડ્રાઈવ છે.
હા, તો કામ કરો, માલ ના ભરો તમે.
સ્પેશિયલ ડ્રાઈવ, નહીં તો હું પછી ગાડી જમા લઈશ. ખરેખર કહું.
હા, આ બી જમા.
આ ઓપરેશન છે, ઉપર કમિશનર સાહેબ નોંધ લઈ રહ્યા છે, ચાલો. ચાલી રહ્યું છે.
પણ મારા સાહેબ, મેં એમ કહો તો મને કહી જાઓ તો વાત અલગ છે.
નહીં, નહીં, એટલે શું રાખે? તમારી નૈતિક ફરજ નથી બનતી?
પણ સાહેબ,
હું રોડ ખુલ્લો રાખું લોકો માટે, વાહન વ્યવહાર માટે
મૂકી રાખો તમે લોકો. પેલી રોડ દિવાલની પાછળ જો કેટલો કચરો પડે જો. આ પાછળ.
ગંદકી કરવાની છે આપણે.
કચરો નથી, આ તો અમે
પૈસા તમે કમાઓ.
પેલી બાજુ કેટલો કચરો કરે જો તમે.
એટલે બધા ગરીબ માણસ કામ કરે છે, આ લોકો વીણવાવાળા મામૂલે બધા વીણવા કઈ જશે?
કરો, પૈસા ભરતો ચાલો, હેડો.
અરે પણ સાહેબ, હું ભર્યા, આ ભર્યા જ છે મારા
ભરતો ભાઈ, ઉઠાઈ લો ને ભાઈ, નહીં સમજે. ચાલો હેડો. બે ટ્રક, બે ટેમ્પા જમા લઈ લો, ચાલો. બે ટેમ્પા જમા
ચલો ભાઈ, ડ્રાઈવર લઈ
લઈ લો, ચાલો.
આ ભરીએ છે તો ખરા સાહેબ.
નહીં, નહીં ભાઈ.
ટેમ્પામાં લઈ ચાલો.
આ વોર્ડ નંબર 6ના યાકુતપુરા રોડથી અડાણીયા પુલ પાસેનો વિસ્તાર છે. ત્યાં મોટા પ્રમાણમાં ગેરેજવાળાઓ જૂના મકાન, જૂના વાહનો વગેરે મૂકીને દબાણ કરતા હોય છે, ગંદકી કરતા હોય છે. તો દબાણો હટાવવાની અને પેનલ્ટી કરવાની કામગીરી અત્યારે ચાલુ રહી છે.
કયા કયા વિસ્તારમાં છે સર?
અહીંયા કુતરાવાડીથી માંડીને યાકુતપુરા થઈને અડાણીયા પુલ સુધીનો વિસ્તાર છે, તેના તમામ દબાણો આજરોજ દૂર કરવામાં આવેલા છે.